આપણે બહુ ગૌરવ લેવા જેવી વાત સાહેબ. પીપલાદ ઋષિ કોના દીકરા હતા? આપણે બહુ ગૌરવ લેવા જેવી વાત છે સાહેબ. અમદાવાદની અંદર, અમદાવાદની બાજુમાં સાબરમતી નજીક એક નદીના કિનારે એક આશ્રમ છે અને આશ્રમની અંદર દધીચી નામના સંત રહે છે. અને આ દધીચી કોણ? કે જેના આશ્રમમાં ઇન્દ્રને હાડક્યું માગવા આવવું પડે સાહેબ. આ ઋષિ જેવા તેવા ઋષિ નહીં. જેથી ઓલા વત્રાસુરને મારવો તો તેથી ઇન્દ્ર મહારાજ પોતાનું સ્વર્ગ છોડી હા અને સાબરમતી નદીના કિનારે દધીચીના આશ્રમે આવે. હા, અને દધીચીને એમ કહે કે મહારાજ, તમારા હાડકાનું હું જો વજ્ર બનાવું તો આ પાપી વૃત્રાસુરનું મૃત્યુ પામે. શું તમે હાડકું આપશો? તમે અસ્થિ આપશો? અને ભારત વર્ષના સંતો સાહેબ ગૌરવ લેવા જેવા છે કે પોતાના પ્રાણની પરવા કર્યા વગર સાહેબ એક ઝાટકે હાડકું કાઢીને આપી દીધું, પ્રાણનો ત્યાગ કરી દીધો કે લે આ લઈ જા. હે ઇન્દ્ર, જો મારા હાડકાથી, મારા અસ્થિથી તારા સ્વર્ગની સત્તા બચતી હોય તો અમારા પ્રાણ કુરબાન કરી દેવા માટે અમે તૈયાર છે. આ છે ભારત વર્ષના ઋષિ સાહેબ. હે, સાધુ અમથું નથી થવાતું. અરે નથી મફતમાં એ જી મળતા રે એના મૂલ તો ચૂકવવા પડતા સાધુને સંતપણા રે. એજી મનવા નથી મફતમાં મળતા.
એ નથી મફતમાં મળતા, એના મૂલ ચૂકવવા પડતા સંતને સંતપણા રે. એ ભાઈ નથી મફતમાં મળતા.
તમે આ દુનિયાના એક એક Sadhu લઈ લો સાહેબ. ઘણી ઘણી વાર કહું, સંતોને સહન કરવું પડ્યું છે. હે, એક વાર ભેખ લીધા પછી આ દુનિયા જીવવા દેતી નથી સાહેબ. અને હેરાન પરેશાન કરવામાં આ દુનિયા કાંઈ બાકી નથી રાખતી. તમને કેટલા દાખલા આપો કે ભરી બજારે કોઈ જણ વેચાતા, કોઈ તેલ કડામાં બળતા રામ, તેલ કડામાં બળતા.
ભરી બજારે રે કોઈ વેચાણા,
ભરી બજારે રાજા હરિશ્ચંદ્ર
તેલ કળામાં બળતા રામ, તેલ કળામાં બળતા
તેલ કડા.
Sadhu બનો એટલે સહન કરવાની શક્તિ રાખજો બાપ, નહીતર હરિશ્ચંદ્ર રાજા, તારામતી, એનો દીકરો રોહિત સાહેબ એક વખત સત્યના ખાતર આ ત્રણે ત્રણ જેમ શાક માર્કેટમાં શાકભાજી વેચાય ને એમ ઘાસના પોળા માથે લઈ લઈ હા અને હરિશ્ચંદ્ર રાજા વેચાઈ ગયા. વેચાઈ જવાની તૈયારી રાખવી પડે બાપ. કે ભરી બજારે કોઈ જણ વેચાતા, કોઈ તેલ કડામાં. સુધનવાને તેલની કડાની અંદર નાખવામાં આવ્યો. અરે ઘરની નારીને દાનમાં દેતા, ઘરની નારીને
દાનમાં દેતા.
ભક્ત જલારામ ખુદ ઈશ્વરે આવી અને માગણી કરી કે આ ઘર કોનું છે? બોલે ભગવાનનું. આ વાડી કોની છે? બોલે ભગવાનની. આ સુખ સાહેબી કોની છે? બોલે ભગવાનની. હા, અને ભગવાને પૂછતા પૂછતા સાધુના રૂપે માગી લીધું કે આ સ્ત્રી કોની છે? ભારત વર્ષની અંદર એક જલિયાણ નામનો સંત એવો નીકળ્યો સાહેબ, લોહાણા પરિવારની અંદર. એણે કીધું કે આ ભગવાનની, આપણે ન્યા થાપ ખાઈ જઈ. કે ઘરની નારીને દાનમાં દેતા, તોય દિલડા એ નાનો ડરતા સાધુને સંતપણા.
સંતપણા રે હે ભાઈ નથી મફતમાં
અરે નથી મફતમાં એ જ મળતા રે, એના મૂલ ચૂકવવા પડતા સાધુને.
મળતા સંતપણા રે હે ભાઈ નથી મફતમાં.